નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એ જે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક નવી વાત એ મિત્રો કરીએ છીએ. મિત્રો, આજે વાત કરવી છે અમારા પ્રાકૃતિક બાગ, કૈલાસ પ્રાકૃતિક બાગ, માંડવડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. મિત્રો, અગાઉ પણ વીડિયો એ આપણે આની અંદર જે છે મૂક્યો છે કે ખેડૂત મિત્રો જે છે એ દિવસે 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 એ જુદી જુદી ટેકનોલોજીનો ઉપયોગ કરતા થયા છે અને આ ટેકનોલોજીના ઉપયોગના કારણે એ ખેડૂત મિત્રોને એ ખેતીની અંદર ખૂબ સારું વળતર અને ખૂબ સારી જે છે એ માવજત કરે તો ખૂબ સારું ઉત્પાદન મળે અને સારી રકમમાં જે છે એ કમાઈ શકે છે. ત્યારે મિત્રો, હાલનો સમયગાળો એટલે આપણે કહીએ ને કે ચોમાસાનો જે છે એ બેસવાનો સમયગાળો, ચોમાસું જે છે એ થોડા જ દિવસોની અંદર એ વરસાદ જે છે એ ચોમાસું વરસાદ આવશે અને આપણા પાકની અંદર જે છે એક કહેવાય કે એક નવી જે છે રોનક, આખી ધરતી જે છે એ લીલીછમ એ સાદર ઓઢશે. ત્યારે આ વરસાદ જે છે આવ્યા પહેલાં આપણે જે છે એ જે શાકભાજીની જે વાત કરી હતી એની અંદર ખાસ કરીને વેલાવાળા શાકભાજી, એમાં તુરિયા છે, દૂધી છે, ગલકા છે, કારેલા છે, કાકડી છે, આવા વેલાવાળા શાકભાજી જે છે એ ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી જે છે એ થાય. પંદર દિવસ કે મહિના દિવસ પહેલાં જો વાવી દેવામાં આવે તો ઉત્પાદન ખૂબ સારું મળે છે. ત્યારે મિત્રો, આ મારા ફાર્મ ઉપર આજે કૈલાસ પ્રાકૃતિક બાગ ઉપર એ મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ કાકડી જે છે એ પંદર જ દિવસની અંદર કેવડો મોટો ગ્રોથ એ આ કરી ગઈ છે. એની અંદર મિત્રો ગ્રોથ જે છે એ આપણા માટે ખૂબ ઉપયોગી છે. મલ્સિંગની અંદર ખેડૂત મિત્રો કહેતા ખૂબ આનંદ થાય કે મલ્સિંગની અંદર જે છે આપણે જ્યારે પાક વાવીએ છીએ ત્યારે એનો વિકાસ જે છે એ છોડનો વિકાસ એ અન્ય પાકો કરતાં એ ખૂબ સરસ મજાનો પાક એ મિત્રો એ આપણે એની અંદર જોઈ રહ્યા છીએ કે એનો ગ્રોથ જે છે સારામાં સારો થાય, મૂળનો વિકાસ સારો થાય. શા માટે? તો કે પાળા ઉપર જે છે એ ડ્રીપ ઇરિગેશન ગોઠવી પાળો જે છે એકદમ પોસો હોય અને પોસા હોવાના કારણે મૂળનો વિકાસ સારો થાય. ભેજ જે છે ડ્રીપ હોવાના કારણે એને દરરોજ જે છે એ ભેજ મળી રહે, તો એને ભેજ સારો જે છે મળતો મળવાથી મૂળનો વિકાસ પણ ખૂબ સારો થાય, છોડનો વિકાસ પણ ખૂબ સરસ મજાનો થાય. પંદરથી વીસ જ દિવસની અંદર મિત્રો આપ તમે જોઈ રહ્યો છો કે આની અંદર કેવો ખૂબ સારો મજાનો ગ્રોથ જે છે થયો છે. જે મિત્રોએ આવી રીતના કહેવાય કે ભાઈ ડ્રીપ ઇરિગેશન દ્વારા અને મલ્સિંગ પદ્ધતિ દ્વારા જેનું આવી રીતના શાકભાજીનું વાવેતર કર્યું છે એ દરેક મિત્રો જે છે એ આમાં આપણે એમ ગણીએ ને તો કે આની અંદર બીજો કંઈ નહીં, ખાલી પ્રાકૃતિક જે છે એ તમે જીવામૃતનો ઉપયોગ કરો. જીવામૃત જે છે એ તમે ડ્રીપ ઇરિગેશનની અંદર એ જો આપશો તો એનો ગ્રોથ જે છે ખૂબ સરસ મજાનો થશે અને જીવામૃત જે છે એ આપવાથી છોડનો વિકાસ સંપૂર્ણ વિકાસ થાય છે, સાથે સાથે મૂળનો વિકાસ સારામાં સારો થાય છે. ગ્રોથ જે છે એનો ખૂબ સરસ મજાનો એ ગ્રોથ જે છે એ થાય છે. ત્યારે એ ગ્રોથ જે છે એ કેવી રીતનો થાય અને એના માટે આપણે શું પગલાં ભરી શકાય? તો મિત્રો જે આપણે વાત કરીને કે ભાઈ જીવામૃત જે છે એનો ઉપયોગ આની અંદર જે છે એ એક વખત કરવામાં આવ્યો છે. અને સાથે સાથે મિત્રો જે આપણે ભલામણ કરીએ છીએ એ એટલે વનામૃત. મિત્રો વનામૃતનો ઉપયોગ પણ જે છે આની અંદર એક વખત કરવામાં આવ્યો છે અને એના કારણે એ મિત્રો જે વનામૃત જે છે એ વનામૃતથી મિત્રો આપણે કહીએ ને કે છોડનો જે છે એ સંપૂર્ણ વિકાસ થાય અને એનો ગ્રોથ જે છે એ બીજા કરતાં એ દોઢો અથવા તો ડબલ થાય. ત્યારે મિત્રો આ જે છે એ તુરિયાનો પાક છે. માત્ર પંદર દિવસની અંદર આનો ગ્રોથ જે છે એ તમે જોઈ રહ્યા છો કે ખૂબ સરસ મજાનો ગ્રોથ, માત્ર એક વખત વનામૃત, એક વખત જીવામૃત એ આની અંદર આપવામાં આવ્યું છે. કોઈ પણ જાતનો પેસ્ટિસાઇડનો કે પ્રાકૃતિક દવાનો છંટકાવ જીવાત માટે જે છે એ આની અંદર કરવામાં આવ્યો નથી. સંપૂર્ણ જે છે સ્વસ્થ પાક એ મિત્રો આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. ત્યારે મિત્રો આ જે કહે ને કે ભાઈ વનામૃત જે છે એ શા માટે જમીનમાં આપવું જોઈએ? તો કે વનામૃત જે છે એ છોડનો સંપૂર્ણ વિકાસ કરે છે. છોડનું જે છે એ આપણો કહીએ ને કે આખો સંપૂર્ણ વિકાસ થવાથી એનો મૂળનો વિકાસ થાય. છોડ જે છે એના જે પેશી વિકાસ, જે એને કહેવાય ને કે જે આખી જે બનાવવા આખી એના જે દેહધાર્મિક ક્રિયા હોય, આ દેહ ધાર્મિક ક્રિયાના માં પણ સુધારો જે છે આવે છે. એની ફ્રૂટ આપણે એમ જોઈએ, એની ડાળીની સંખ્યા, એની જે વેલાની સંખ્યા એ તમે આની અંદર જોઈ રહ્યા છો કે કેટલા બધા વેલા, એની સાઇઝ તમે જુઓ તો કે એના વેલાની સાઇઝ જે છે એ વેલાની સાઇઝ સાથે સાથે એની જે ડાળખીની સંખ્યા તમે જોઈ રહ્યા છો, એક, બે, આ ત્રણ, ચાર, અહીંયા પાંચ, આ છ, સાત અને સાથે એક આ મુખ્ય વેલો. એટલે કે આ રીતની જે છે એ ડાળી પડે છે. સાથે સાથે ડાળીમાંથી પેટા ડાળી તમે જુઓ તો કે આ પેટા ડાળીની સંખ્યા પણ જે છે એ મિત્રો આ વનામૃત જે છે એ આપવાથી એ એની વધે છે. સાથે છોડ જે છે એક પણ છોડ જે છે પીળો પડતો નથી. મૂળનો વિકાસ એ મિત્રો સારામાં સારી રીતે જે છે આપણે આની અંદર જોઈ શકીએ કે મૂળનો વિકાસ પણ સારામાં સારો થયેલો છે. ત્યારે સંપૂર્ણ ગ્રોથ માટે મિત્રો જે મિત્રોએ આવી રીતના મલ્સિંગ ઉપર જે છે એ આવા શાકભાજી આવ્યા છે એ મિત્રો જીવામૃત અને વનામૃતનો ઉપયોગ એ અવશ્ય કરે. જો આનો ઉપયોગ કરવામાં આવશે તો ચોક્કસ જે છે એનો તમને ફાયદો થશે. જીવામૃત જે છે એક એકરમાં એક બેરલ એકવીસ દિવસે જે છે આપવાનું છે. જ્યારે વનામૃત જે છે એક એકરે માત્ર જે છે એ એક લીટર એ આ વનામૃત જે છે આપવાનું છે. વનામૃતની કિંમત મિત્રો પાંચસો રૂપિયા છે. જો તમે જીવામૃત બનાવો અને પછી જે છે એ વનામૃત જે છે એ ન બનાવો તો પણ ચાલે છે, ફરીવાર પણ જીવામૃતનો ઉપયોગ કરી શકો. પણ વનામૃત જે છે એના પણ રિઝલ્ટ એ મિત્રો ખૂબ સરસ મજાના જોવા મળ્યા છે. ત્યારે મિત્રો તમે જો આવી રીતના આ વખતે મલસિંગનું વાવેતર કર્યું છે, મલસિંગમાં વાવેતર કર્યું છે, તો ખાસ વનામૃતનો ઉપયોગ તમે કરજો. જે જે મિત્રોએ વનામૃતનો ઉપયોગ કર્યો છે, લગભગ જે છે એ ગયા વર્ષે આમ ગણીએ ને તો કે પંચોતેર હજાર લીટર જેવું જે છે એ વનામૃત ખેડૂત મિત્રોએ વાપર્યું છે. અને આ વનામૃતની અંદર એ ખેડૂત મિત્રો આ કંપની જવાબદારી લે છે કે વનામૃત તમે વાપરો, તમારા પાકની અંદર જે છે અઠવાડિયાની અંદર તમને ફેરફાર ન દેખાય તો તમે કોઈપણ જગ્યાએથી, ગુજરાતના કોઈપણ ખૂણેથી જે છે આ દવા તમે લાવ્યા હશો, એ ડીલરને તમે પાછી આપશો તો એ તમને પૈસા પરત આપી દેશે. આવી જવાબદારી સાથે એ મિત્રો એમણે આ દવાનું વેચાણ કર્યું છે અને ખૂબ સારું રિઝલ્ટ એ ખેડૂત મિત્રોને મળ્યા છે. ઓછા ખર્ચની અંદર પં આમ કહીએ કે પાંચસો રૂપિયાનું લીટર, પાંચસો રૂપિયાનું લીટર એટલે એક એકરમાં, અને એક એકરની અંદર એનો ખર્ચો આપણે ગણીએ તો મિત્રો અઢી વીઘામાં જે છે પાંચસો રૂપિયાનો ખર્ચો એટલે બસો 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 ચારસો અને સાડી ચારસોથી પાંચસો, એટલે કે ટૂંકમાં પાંચસો રૂપિયા અઢી વીઘાની અંદર જે છે એક એક વીઘે બસો રૂપિયાનો ખર્ચો થાય. બે વખત જે છે આપી દેવામાં આવે તો હજાર રૂપિયાના ખર્ચની અંદર મિત્રો આખા પાક દરમિયાન એક પણ વખત જે છે એ બીજા એવા પોષક તત્વોની જરૂરિયાત નહીં રહે. આજે આપણે જે છે સલ્ફરના રૂપમાં આપતા હોય છે, હ્યુમિકમાં આપતા હોય છે, એમિનોમાં આપતા હોય છે, ફોલિકમાં આપતા હોય, તો આ તમામ વસ્તુ જે છે વનામૃતની અંદર મિત્રો આવી જાય છે. એકમાં બધું. સાથે સાથે મિત્રો આની ઉત્પાદન ક્ષમતા પણ વધશે, એ નફામાં એની ક્વોલિટી સારી બનશે એ નફામાં, અને સાથે સાથે એ આપણો જે ખેતીનો ખર્ચ ઘટશે એ પણ નફામાં. તો મિત્રો તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મિત્રો આ અમારું કૈલાસ પ્રાકૃતિક બાગ છે. દિવસે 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 જ્યારે ફરીવાર મળવાનો મોકો મળશે ત્યારે પણ જે છે આપણે આ વીડિયો ઉતારવાનો પ્રયત્ન કરશું. ખેડૂત મિત્રો તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. Kisan Safarમાં મિત્રો તમે નવા હોય તો Kisan Safarને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા નવા નવા વીડિયો તમારા સુધી મળતા રહે. સાથે સાથે મિત્રો Kisan Safarનો હેલ્પલાઇન નંબર લખી લો, અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. બીજો નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાળીસ સાત સોળ. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને તમારા વિસ્તારમાં ક્યાં વનામૃત મળશે એની માહિતી તમે એની પાસેથી મેળવી શકશો. ખેડૂત મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. તમે અમારા સુધી છેલ્લે સુધી જોડાવા બદલ તમારા તમામ ખેડૂત મિત્રોનું એ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.